હું છું હાર્દિક દાવડા સિંગર સુરેન્દ્રનગરથી. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે Shri Vishwakarma Sahitya Dharma Prachar Samiti દ્વારા આયોજિત કાવ્ય સ્પર્ધા બે હજાર પચીસનું ખૂબ સરસ મજાનું આયોજન કરેલું છે, જેનો વિષય છે રામ સેતુ એ જ નલ સેતુ. આ સ્પર્ધા ઉપરથી આપણે એક સરસ મજાનું કાવ્ય બનાવીને મોકલવાનું છે. તારીખ પંદર ઓગસ્ટથી શરૂ થઈ અને પંદર સપ્ટેમ્બર સુધીનો આ સમયગાળો રહેશે અને આ વિશ્વકર્મા સમાજના ઘણા બધા લેખક, કવિ અને જેને સાહિત્યના જાણકાર છે તેવા લોકો ભાગ લઈ શકશે અને એમને સાથે સાથે શિલ્ડનું અર્પણ કરી, શિલ્ડ એનાયત કરીને એમને પણ આગળ વધવાનો મોકો પણ મળશે. તો એવા આ શિલ્ડના દાતા તરીકે બાબુભાઈ મિસ્ત્રી અને સ્પર્ધા સંયોજક તરીકે કોસ્મિકાબેન ભરૂચથી સંસ્થા સાથે જોડાયેલા છે. તો આ બંને દાતાઓનો ખૂબ ખૂબ આભાર અને વધુ માહિતી માટે નીચે આપેલા નંબર ઉપર આપ અચૂક કોન્ટેક્ટ કરો. જય વિશ્વકર્મા, જય માતાજી.